તો મિત્રો, હું આજે આવી છું સરખેજ ભારતી આશ્રમની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ, બાપુ તો નથી કહેવાના કે એટલે હું બાપુ તો નહીં કહું, કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને, જે હું તમને બતાવું છું ને. તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પહેલી પ્રથમ વાત તો બાપુના રૂમ, સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી આવો બતાવો. ઋષિભાઈ, આ તમારા છે? આવું તમારા આવે? ઓહો, તો જો ઋષિ બાપુ, અરે સોરી સોરી, ઋષિભાઈના કબાટની અંદરથી આમ જો, આ જો શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો, મને દાંત આવે છે આ કબાટ ખોલ્યો ને એમાં. અરે અરે અરે, નકરી રીતે આમ જો, હા હા હા, બાપુની ચડ્ડી લાગે છે. આ એક સનાતન ધર્મને લજાવાની વાત છે. અમે તમારા રિલેશનને તોડતા નથી, પણ જો તમારે આવી જિંદગીને તમારે આવા રિલેશનથી જીવવું જોઈએ ને તો આ તમે આ ધર્મ છોડી દો. તમે એક સનાતન ધર્મને લજવી રહ્યા છો, તમે એક સંસારી જીવનમાં જતા રહ્યો. આ શરમ આવે છે આ કબાટને જોઈ જોઈને. જો તમે ખાલી જુઓ, જુઓ કેટલી ગંદી રીતના બધું પડ્યું છે. જુઓ ખાલી જો. હવે બાપુ, મારો તમને સવાલ છે કે આ કપડા કોના છે ને એ તમારા મોઢે તમે બોલો ને તો સારું રહેશે.
એ શું હાથમાં?
જો તમને બતાવું. પછી સેક્સી નાઇટ ડ્રેસ જો. હવે આવા કપડા પહેરે છે કોણ? જીન્સ.
ઓયમાં.
આ કઈ લેડીઝ નું છે ને બાપુ કહેશે, હા ઋષિભાઈ કહેશે. સોરી, તમને મારા બાપુ કહેવા નથી. અને તમારા નામ પાછળથી ભારતી હટાવી દેજો, તમે સનાતન ધર્મને લજવી રહ્યા. અરે અરે, આ કોના કપડા કોના છે? જો ખાલી અંદર ટી શર્ટ તો જો. ઓહો, આમ જો, ઓહો, જો, આમ જો, જો ખાલી જો, તમે શરમ આવે છે આજે કે બાપુના રૂમમાં એક લેડીઝના કપડા શું કરી રહ્યા છે? કઈ લેડીઝના છે તમને ખબર છે ને મને ખબર છે, પણ તમે લોકો મોઢે કહેશો ને તો મજા આવશે. જો, હો, તમે સનાતન ધર્મને લજવી રહ્યા છો. તમે સાંસારિક જીવન જીવો અને આ બધું છોડી દો. આમ જો, આ કોના કપડા છે ને જો, તમે જાણો છો, હું જાણું છું. આ તો બધું નીકળતું જ જાય. બોલો, આમ જો, શરમ આવે છે, શરમ. અને અમુક પેકેટો તો ફેંકવા પડ્યા અમારે, કે રખડતા. મને શરમ આવે છે, કેમ કે મારા ઘણા એવા ગુરુ ભાઈઓ પણ અહીંયા હતા એટલે ફેંકવા પડ્યા. જો બાપુ પેન્ટ લાગે છે. આ બધા જોઈ લો, છોકરાના રમકડા. મન લાગે છે ગામમાં સાસરિયું, ગામમાં પિયર અહીંયા જ છે. અને અમને એવા વાવડે મળ્યા હતા કે રાતના અગિયાર વાગ્યા પછી આશ્રમમાં આવે છે, સવારે વહેલા પાંચ વાગે જતા રહે છે. આ તમારા સામે પ્રૂફ છે. જોઈ લો, આટલી વિશેષ તમારે શું પ્રૂફ જોઈએ બીજું? જુઓ ખાલી કપડા જુઓ, હજુ જો છોકરો પ્લાનિંગ કરતા હતા કે શું કોનું છે? જો, અરે અરે, હજુ તો નીકળતું જ જાય. સમજો, આ સાઈઝ કોની છે? આમ જો ખાલી જો, શરમ આવે છે મને આજે લેડીઝ થઈ ગઈ છે. જો, આવા કપડા રાખવાના અને ફેન્સી રાખવાના, તો આની કરતા તમે આ ધર્મ જ છોડી દો, બરાબર? આ જો મેકઅપ, તમે કયો મેકઅપ કોનો છે? હજુ હજુ ઘણું બધું છે, બરાબર? શરમ આવે છે આજે. અને ઋષિ ભારતી બાપુ, એટલે સોરી ઋષિભાઈ, તમે જવાબ આપજો કે આ કપડા તમારા રૂમમાં કઈ લેડીઝ ના? તમે કયો અમને, અમારે તો નથી બોલવું કઈ લેડીઝ ના છે, બધા જાણે જ છે, પણ તમે તમારા મોઢે કહેજો કે કઈ લેડીઝ ના કપડા છે. વિચાર કરો તમે. તમારે ભાઈ, મને તમારાથી કોઈ તકલીફ નથી, આવું જીવન જીવો છો ને એનાથી, પણ મહેરબાની કરીને એક અપીલ કરું છું, સંસારિક જીવન જીવો, ખુશી જીવન જીવો, પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ ના કરો. બે હાથ જોડું.